નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે TKM ગુજરાતી અપડેટ ઉપર. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અત્યારે નેપાળના દ્રશ્યો બહુ ખતરનાક રીતે મિત્રો તમે જોઈ રહ્યા છો જોવા મળ્યા છે આપણને. તો મિત્રો, નેપાળની અંદર પીએમ કેપી શર્મા મિત્રો ભાગી ચૂક્યા છે. તો આ નેપાળનું મિત્રો જે હુલ્લડનું કારણ શું છે? તો મિત્રો, એવું પણ જાણવામાં મળી રહ્યું છે કે નેપાળની અંદર 2થી 2.5 લાખ સોશિયલ મીડિયા અકાઉન્ટ બેન પણ થઈ ગયા છે અને હજુ મેન કારણ તો કોઈ હજુ સુધી આવ્યું નથી ધ્યાનમાં. તો મિત્રો, તમને જેવી અમારે ટીકેએમ ગુજરાતી અપડેટમાં મિત્રો જેવી પણ તમને અમને કોઈ અપડેટ મળશે તો અમે તમને તરત જ જણાવી દઈશું. ત્યાં સુધી મિત્રો, આપણી ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને subscribe કરવાનું ના ભૂલતા. TKM ગુજરાતી અપડેટ દ્વારા જાણવા મળ્યું છે કે નેપાળના સીએમ કેપી શર્મા ભાગી ચૂક્યા છે પીએમ. નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ટીકેએમ ગુજરાતી અપડેટમાં. તો નેપાળના હાલત બહુ ખરાબ છે મિત્રો. આપણી ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને subscribe કરવાનું ના ભૂલતા, જેથી તમને ટીકેએમ ગુજરાતી અપડેટની તમામ ઇન્ફોર્મેશન વહેલી તકે મળી રહેશે.